જો પણ રીના ખોવાઈ જઈ છે ત્યાંથી
અલી રીના, આવતી રે, આવતી રે.
એ હેડ જેજી બાપુ સન્માન કર તારું.
રેવા દો હવે, ખોવાઈ જઈ અને ખોવાવા દો.
આવું જોણા નહીં યાર કે વાઘુબાન ઘેરથી સૌ ઓઢા નહીં.
હા ભાઈ હા.
ઓકે બાપુ, જ્યાં પણ રીના ખોવાઈ જાય છે, મારી માની શોકન ઉભા રહેજો અને કોમેડી મારતા જજો. જય અંબે. શું થઈ ગયા હે? ઘેર તો ગારો બોલું છે પણ વાયકણ ગારો ના બોલતી. આ ઘણા ભક્તો જોઈ રહ્યા છે. આવસ આવસ આઈ આઈ આઈ. હા, રમતુજી લઈને આયા. વગાડો.
એ વગાડો ભાઈ. હા મોન.
ચોથી મળ્યું છે લ્યા, ચોથી મળ્યું છે. એ આવું બૈરું મન ચોથી મળ્યું છે. ભાઈ પછી કહેતા નહીં કે વાઘુબા ઓઢા છે, અમાર ઘેરથી સ
ઓવા પૈણેલા તો પાછા ઓવા.
શું જઈ ગયા?
અલી ઓય આય રીના.
બસ બેહું છે. હાર બે છે રે. છોકરો ને છોકરાને થોડી વરાત થઈ જઈ છે, કપ થઈ ગયો છે, સીઝન ચાલે છે કે એટલે બેહાઈ રાખી છે. આ બોલો, શું કે છો? હા, જોવા જો અને મોજ કરવા જો, જલસા કરવા જો. આ બધા ડોક્ટર છો? હા, જો કડવો બા.
કડવો ભા આવો ભાઈ. એ આવો આવો.
એ સોમલ લ્યા સોમલ, આવો ભાઈ બન સોમલ. મારી માની શોગન કરવા બા, શું કેવું છે?
બોલ. કોઈ કેવું નહીં, મારી માની શાનદાર કારેડું કૂટું છું. શાનદાર ભૂગા કૂટું છું.
એવું છે?
આરા બધા હાલ આયા પણ બધો બાપડો જોઈ જોઈને જતો રહ્યો.
હા, એવું છે.
મારી માણી જો આ તો કાયમનો બગાડ કોથળો છે, અને કોઈ કોમ ધંધો નહીં.
બગર કોથળો નહીં મિત્ર.
હારો કોથળો.
તું પાપડીનો કોથળો કે ચાલશે, પણ બગર કોથળો નહીં.
એવું કહું?
હોય યાર.
ખોણનો કોથળો.
ખોણનો કોથળો.
હા, બસ ચાલશે.
હા, ચાલશે.
હા, તો બરોબર.
દોડ છે.
મારી માણી જગડ આ સીતુડી જેવો સા પણ.
છીતોડી.
જાકે ગયડા.
ઓ બાબા, પટી હવે. હવે અમારા મોત આવ્યું છે. સગર ડોશી છે એટલે ચિંતા જેવું છે નહીં.
નહીં આપું હોય રોટલા બનાયા છે આમાં. રોટલા ખાઈને જો શાંતિથી.
<laughs>
મારી માની છોકરા આયા એવા નાઠા. હું લેવા આયા તા? હું લેવા આયા તા? એ જય અંબે બોલો. એમ નામ નહીં જવાનું, જય અંબે બોલો.
જય અંબે.
આ એમ એવું બોલતા હોવાનું થાક ના લાગે.
જય અંબે. હા, સારું.
હું તો જવું લે ચાલ આવીશ.
ના છો સારું તો હું યાર થોડી ઘણી રજા લઈને બેહું છે, કે ઘણા મહેમાનો છે, મને પણ ચાન્સ હાલવાનો છે.
અને બીજા કલાકાર પણ ઘણા છે, તો મેં પહેલા એમને કીધું કે માન સન્માન આને મને અત્યારે બધા ખાસા કલાકારો છે, એમને પણ તમારા નિહાળવાના છે.
હા હા, રજો હો, ઉભા રહેજો.
જતા ના રહેતો, થાક લાગ્યો તો આરામ કરજો થોડીક વાર અને જોતા રહેજો.
હા હા, જય માત કી જય.
બોલો શ્રી અંબે માત.
ખૂબ ખૂબ આભાર વાઘુભાઈ અને એમની ટીમ.
ખૂબ સરસ વાઘુભા કોમેડી.
માની છોકરા પધારજો. હા, મોજ. હા હા, સ્વાગત કરો, પછી નાટક કરીએ.
<laughs> ભાઈ ભાઈ, આપણી વચ્ચે વાઘુભા કોમેડી કિંગ, જેનું ગુજરાત દેશ વિદેશમાં નામ છે, એવા વાઘુભા કોમેડીનું સન્માન ફૂલહાર ખેસ મોમેન્ટ આપી અમારે જયજી બાપુ સાબલિયાના આમંત્રણને માન આપી અહીંયા પધારે છે, તો જેમનું સન્માન. હા, નટુભાને વિનંતી કરીએ કે વાઘુભાનું ફૂલહાર ખેસ અને મોમેન્ટ આપી સન્માનિત કરશે નટુભા. અહીંયા 5100 રૂપિયા જહેશભાઈ પટેલ તરફથી દાન મળી આવ્યું છે. જોરદાર આપણે તાળીઓના ગડગડાટથી વધાવીશું. જોરદાર તાળી થઈ જાય. જહેશભાઈ શિકાર ગોસ્ટિંગ, જેમના તરફથી આપણને 5100 રૂપિયા દાન મળ્યું છે.
જેમનું સન્માન જયેશભાઈ સ્ટેજ ઉપર સ્થાન લેશે.
જય અંબે. મારી માની છોકર અંબાજી આપણે પોકવાનું તો સહજ, પણ ખરેખર અમારા વિડીયો જોતા હોય એ ખરેખર માહોલ ગરમ થઈ જવો પડે. તો ખરેખર માં જગદંબા માના ભક્તોને ખુશ રાખે એવા તમે જોયા ને?
આવું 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 કરવાનું યાર.
અમારા આદમી અંગર હાથ મિલાવવાના હોય.
એ જય અંબે.
જય અંબે. તો ખરેખર દારૂ ડૂબ્યો નહીં આવી જાય છે બીનાબેન.
આવું જ પડે કે અમારા વગર કોઈ દાડા વડે એવું નહીં પાછા આવું. હા,
હા, એ તો સંસાર છે, બધું ચાલ્યા કરે. પણ અમારા અભિજીત બાર બાપુ અને જેજી બાપુનું માન સન્માન જાળવી ઈવન તો ઓળખ્યા નહીં, પણ ઓળખવાય નહીં.
જબરા ખેલ કરો તું.
તમે જબરા ખેલ કરો. ખરેખર થોડું પૈસો આલી થોડું મોન કર્યું હોત તો મજા હોત.
તો વધારે મોજ કરાવે તમારા વાઘુભા.
હા હા, મોજ, હા. મારી માની શોગન રોડ થોડો પહોળો થઈ ગયો એટલે ટ્રાફિક ઓછું લાગ્યું.
ટ્રાફિક ઓછું નહીં, બધા આગળ જતા રહ્યા ગયડા.
ગહેરા કને કી છે?
તમને
ધોતી પહેરી છે એટલે ગહેરા લાગીએ છીએ.
તે ધોતીમાં જ ગયડા લાગો કે પેન્ટ ટી શર્ટમાં તો પાછા જબ્બર જવાન લાગો તમે.
હા ને લાગીએ છીએ, પણ હવે તો ભાઈ જય અંબે, જય અંબે. બોલો બીનાબેન થઈ ગયો.
આ રહી.
આપણે તો કોમેડી કરવાની છે, કોમેડી કલાકાર છીએ અને અમારા મોન સન્માન તમે બોલાયા છે. માં જગદંબા તમને ખુશ રાખે, મને ખુશ રાખે, પેલો મને ખુશ રાખે, પછી તમને ખુશ રાખે.
એવું ના હોય ડોહા, આપણે ઈવોને લોકોને ખુશ રાખીએ ને તો કુદરત એમને આપણને ખુશ રાખવાના જ છે. પહેલા ઈવોને ખુશ રાખવાનું કરો. બધું તમારે જ લઈ લેવું છે.
મારા હાચી ઘેરથી અંગાત આવી છે. શીખર શોકન છે હાચી એ શીખર ગાડી બેઠી છે.
ના હોય દેખાતી નહીં પણ હાચી તે હોય બોલાવો કે.
જો પણ રીના ખોવાઈ જઈ છે ત્યાંથી
અલી રીના આવતી રે, આવતી રે.
હે જેજી બાપુ સન્માન કર તારું.
રેવા દો હવે, ખોવાઈ જઈએ અને ખોવાવા દો.
આવું જોણા નહીં યાર કે વાઘુબાન ઘેરથી સૌ ઓઢા નહીં
હા ભાઈ હા,
બાપુ. જ્યાં પણ રીના ખોવાઈ જાય છે, મારી માની શોકન ઉભા રહેજો અને કોમેડી મારતા જજો. જય અંબે.
શું થઈ ગયા? હે ઘેર તો ગારો બોલું છે, પણ વાયકણ ગારો ના બોલતી. ઘણા ભક્તો જોઈ રહ્યા છે. આવસ આવસ આઈ આઈ આઈ. હા, રમતુજી લઈને આયા. વગાડો.
એ વગાડો ભાઈ. હા મોન.
ચોથી મળ્યું છે લ્યા, ચોથી મળ્યું છે. એ આવું બૈરું મને ચોથી મળ્યું છે. ભાઈ પછી કહેતા નહીં કે વાઘુબા ઓઢા છે, અમાર ઘેરથી સ
ઓવા પરણેલા તો પાછા ઓવા.
શું થઈ ગયા?
અલી ઓય આય રીના.
બસ બેહું છે. આર બે છે છોકરો ને છોકરા થોડી વરાત થઈ જઈ છે, કપ થઈ ગયો છે, સીધા ચાલે છે કે એટલે બેહાઈ રાખી છે. આ બોલો, શું કે છો? હા, જોવા જો અને મોજ કરવા જો, જલસા કરવા જો. આ બધા ડોક્ટર છો? હા, જો કડવો બા.
કડવો ભા આવો ભાઈ. એ આવો આવો.
એ શોમલ લ્યા શોમલ, આવો ભાઈ બન શોમલ. મારી માની જવાન કરવા બા, શું કેવું છે?
બોલ, કોઈ કેવું નહીં. મારી માને શાનદાર કારેડું કૂટું છે, શાનદાર ભૂગા કૂટું છું.
એવું છે?
આરા બધા હાલ આયા પણ બધો બાપડો જોઈ જોઈને જતો રહ્યો.
હા, એવું છે.
મારી માણી જો આ તો કાયમનો બગાડ કોથળો છે, અને કોઈ કોમ ધંધો નહીં.
બગર કોથળો નહીં મિત્ર,
હારો કોથળો
તું પાપડીનો કોથળો કે ચાલશે, પણ બગર કોથળો નહીં.
એવું કહું, ખોણનો કોથળો.
હોય યાર, ખોણનો કોથળો.
હા બસ ચાલશે.
હા, ચાલશે, દોડ છે.
હા તો બરોબર. મારી માણી જગડ આ સીતુડી જેવો છે પણ
છીતુડી.
જાકે ગયડા.
ઓ બાબા, ફટી. હવે હવે અમારા મોત આવ્યું છે. સગર ડોશી છે એટલે ચિંતા જેવું છે નહીં.
નહીં આપવું હોય, રોટલા બનાવ્યા છે આમાં. રોટલા ખાઈને જો શાંતિથી. મારી માની છોકરા આયા એવા નાઠા. હું લેવા આયા તા? હું લેવા આયા તા? એ જય અંબે બોલો. એમ નામ નહીં જવાનું, જય અંબે બોલો.
જય અંબે.
આ એમ એવું બોલતા હોવાનું થાક ના લાગે.
જય અંબે. હા, સારું
હું તો જવું લે ચાલ આવી.
ના છો, સારું. તો હું થોડી ઘણી રજા લઈને બેહું છે, એમ કે ઘણા મહેમાનો છે, મને પણ ચાન્સ આલવાનો છે.
અને બીજા કલાકાર પણ ઘણા છે.
હા
તો મેં પહેલા એમને કીધું કે માન સન્માન આને મને અત્યારે બધા ખાસા કલાકારો છે તેમના.
હા.
ખૂબ ખૂબ આભાર વાઘુભાઈ અને એમની ટીમ.
ખૂબ સરસ વાઘુભા કોમેડી.
અખંડ માડી તારા દીવડા બળે, માડી પર ઘટ પર છાયા માડી પર ઘટ પર છાયા. ડગલે ને પગલે મને માગણી યાદ આવતો. ડગલે ને પગલે મને માગણી યાદ આવતો.
ડગલે ને પગલે
તારી હો કદી ના ભૂલો મમતા તારી હો ઓ તારા પ્રેમ હો.
ડગલે ને પગલે માગણી યાદ આવે તું. ઓ ડગલે ને પગલે મને માગણી યાદ.
ડગલે ને પગલે મને
અને અહીંયા અમારા પીપળદરથી સંગાયેલ હોય મારા હર્ષિદ માની ફરમાઈશ હોય. હો હર્ષિદ ના મળી હોય તો મારું શું થાય, હર્ષિદ ના મળી હોય તો મારું શું થાય, અંતરની વાત તમે કને જઈને કહો.
વાઘુભા. બોલો અંબે માત કી જય. મહેમાનો ઉપસ્થિત છે તો મોહનજી ગાંધીનગર, પૂર્વ જિલ્લા સદસ્ય ગાંધીનગર, જેઓનું સન્માન હું કેડી સાહેબને વિનંતી કરું કે ખેસ પહેરાવી સન્માન કરશે કેડી સાહેબ. ભાઈ, હવે ટ્રાફિક કરશો ને, વાઘુભાને વિદાય આપવા દો ભાઈ, ટ્રાફિક ના કરો. ત્યારબાદ બાબુજી અમથાજી ઠાકોર ઉવારસદ, બાબુજી અમથાજી જેઓનું સન્માન હું શૈલેષજીને વિનંતી કરું.
ફૂલહાર ખેસથી સન્માનિત કરશે શૈલેષજી. ત્યારબાદ પંકજજી ઉદાજી ઠાકોર ઉવારસદ, પંકજજી ઉદાજી જેઓનું સન્માન પણ હું શૈલેષજીને વિનંતી કરું કે ખેસ ફૂલહાર પહેરાવી સન્માનિત કરશે. અને ત્યારબાદ અશોકજી ઠાકોર મહેસાણા, અશોકજી ઠાકોર મહેસાણા જેઓનું સન્માન હું ડોક્ટર જયશ્રીને વિનંતી કરું, ડોક્ટર જયશ્રી સન્માનિત કરશે. ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપણી વચ્ચે વિપુલ સુસરા લોકગાયક આપણી વચ્ચે આવી રહ્યા છે, જેમનું અમારું યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. અહીંયા વાઘુભા.
હાલ્યો બસ. તમે તમારો પ્રેમ ભાવ ખરેખર મહત્વનો છે. જે દાર જોશી એ દાર નંબર આલતા તો મંગાઈ દો. મારે જરૂર પડે છે રૂપિયાની. એ હોમો નહીં ચાલવાનું યાર, હોમો શું લેવાનું? રૂમાલ બહેરાનો જ લાવો. તમે શું લઈ જાઓ યાર? એ લોઝા કેસ કર્યા. ક્યાં ગામના છો? ઇન્દ્રોડા. ઇન્દ્રોની મોત ખરેખર દિલદાર માણસ જોયો, કોઈને રૂપિયો ના આલ્યો, તમે આલ્યો. આ તમે 100 રૂપિયા કોઈ કાલ જ મને તો માની શકો મારું ઘર પૂરું થઈ જાય. આ બતાવજો મારી માની છગન, ટ્રાફિક જામ થઈ જવું જોઈએ ગેટ સુધી. અને કોમેડી ચાલુ જ છે. તમારો પ્રેમ ભાવ છે, તમે કોમેડી કરો છો એટલે એવું છે. મારા છોકરું 1.5 વર્ષનું થઈ ગયું. ગીત ગાઈ દઉં, ખુશ થઈ જાવ. શું કહું કયો? છ માલા છ માલા દેશી દારૂ કહું? પગારો ભાઈ. ઓકે. સોમલ લ્યા સોમલ અંબે માં સોમલ, સોમલ લ્યા સોમલ અંબે માં સોમલ.
અંબાજીમાં અંબે માં. મન નેસું ગાવું ગમતું નહીં, વણઝારા થોડું આપણે નેસું રહી ગયું તું. હે વણઝારા રે, મારી માતાની તે કોટ માર્ગ મોમેલી વણઝારા રે. આપણે એટલું જ આવડે છે, આગળ ફાવતું છે નહીં. યુવા ક્ષત્રિય સેના ગુજરાત તમારા બધાનું હાર્દિક સ્વાગત કરે છે. એન્કરમાં જોરદાર શું માની શકો, સોત્ર વેડી નાખું. બધું ટેલેન્ટ આપણને આવડે છે. આપણે ઘાઘરો ફેરી નાખા, બધા ફરીએ. જિંદગીની અંદર કંઈક નવું કરશો તો આગળ જશો, બાકી માની શકો 200ની મજૂરી મળી જશે. 200 રૂપિયા તમે કંઈક નવું કરો જિંદગીની અંદર. તો યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર દ્વારા આયોજિત ભવ્ય સેવા કેમ્પ શ્રાદ્ધ ગરબા મહાકાલી ફોટો ફિલ્મ્સ ઊંઝા. તો આ લાઈવ છે આપણા જે લાઈવ ચાલુ છે મહાકાલી ફિલ્મ ફોટોસ ઊંઝા. તો મિત્રો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, થોડી ઘણી પૂરેપૂરો સપોર્ટ કરશો. સપોર્ટ કરશો કે નહીં કરો? મહાકાલી ફોટો ફિલ્મ ઊંઝા યાદ રાખજો ને થોડું. એ જય અંબે.
ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. હા, રીનાબા આવો. રીનાબાનું સન્માન કરવું પડશે. આવો આવો. હા, ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ રીનાબા, ખૂબ ખૂબ ધન્યવાદ. અજીત અજીત.